ફ્રેન્ડ્સ, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા મોરબી સ્ટારની અંદર આપ સર્વેને welcome કરું છું. ફ્રેન્ડ્સ, થોડી તમારી સાથે વાતચીત કરવી છે એટલા માટે સ્પેશિયલ આજનો જે વ્લોગ છે એ અમે લઈને આવ્યા છીએ આપ માટે. પેલો મારો આપ સર્વેને એક પ્રશ્ન છે કે અમે જે એક્ટિવિટી કરી છે આપના માટે એ આપને પસંદ પડે છે કે નહીં? જો આપને પસંદ પડતી હોય તો આપ કોમેન્ટ કરી ચોક્કસ અમને જણાવો અને આપ અમારી પાસેથી શું ઈચ્છો છો એ પણ આપ અમને જણાવો. આપ અમારામાં કોઈ હજી ખામીઓ રહી જતી હોય તો આપ સજેશન આપી અમને ગાઈડ કરી શકો છો, કારણ કે અમે હજી શીખીએ છીએ. અને આપ સર્વે જેમ જાણો છો કે એની સાથે સાથે અમે બ્લાઇન્ડ પણ છીએ. હું 100% બ્લાઇન્ડ છું અને મારી સાથે જે કેમેરામેન હસમુખભાઈ વાળા છે એ અલ્પદ્રષ્ટિ ધરાવે છે, એને 30% જેવું વિઝન છે. એટલે અમે એવું કહેતા નથી કે અમારાથી પ્રોપર કામ થતું હશે, કદાચ અમારાથી કોઈ ચૂક પણ રહી જતી હોય તો અમે આપને ખાસ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ચૂકને આપ નહીં સુધારો તો કોણ સુધારશે? આપ આપના જે કંઈ સજેશનો હોય એ અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવો. આપ અમારી હિંમત છો, આપ અમારા પ્રેરણાના સ્ત્રોત છો. દોસ્તો, ઘણા લોકો અમને એવું કહે છે તમારું આ વાત ઉપર શું કહેવાનું થાય છે, એના માટે પણ તમે કોમેન્ટ કરીને મને જણાવશો. લોકો અમને એમ કહે છે કે તમને દેખાય નહીં તો તમારે આ કાંઈ કરાય નહીં. પણ દોસ્તો, અમે એવું માનીએ છીએ કે કુદરતે ભલે અમને આંખો નથી આપી, પણ અમારી અંદર જે બીજી શક્તિ આપી છે એનો ઉપયોગ કરી અને અમે અમારી જાતને સમાજ સાથે સેટ કરવા માંગતા હોય, અમે અમારા આપ બળે જીવવા માંગતા હોય તો અમે શું ખોટું કરીએ છીએ? તો તમે આ વાતની પણ ચોક્કસથી કોમેન્ટ કરો કે ભલે અમને દેખાતું નથી તો કાંઈ નહીં, પણ અમારામાં જે હિંમત છે, અમારામાં જે જજ્બો છે અને અમે કંઈક કરી છૂટવા માંગીએ છીએ તો શું ખોટું છે? લોકોની જે વાત છે એ અમે અત્યારે તો દરકિનાર જ કરીએ છીએ, પણ છતાંય અમે આપની પાસેથી ઓપિનિયન માંગીએ છીએ કે આપ કોમેન્ટ કરી અમને જણાવો કે અમે જે કામ કરીએ છીએ એ બરોબર છે કે નહીં, અમારે યુટ્યુબર તરીકે કામ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, ન કરવું જોઈએ તો શું કામ ન કરવું જોઈએ, અને અમે કરીએ છીએ અને આપને પસંદ પડતું હોય તો આપ અમારી હિંમત વધુ ને વધુ વધારો. હજી દોસ્તો, એક ફરિયાદ પણ કરવી છે. ફરિયાદ એ છે કે અત્યારે આપણે 886 સબસ્ક્રાઈબર આપણા છે, પણ જે પ્રમાણમાં આપણા વિડીયો જોવા જોઈએ એ પ્રમાણમાં હજી આપણા વિડીયો ઘણા ઓછા લોકો જોવે છે. તો મારી ખાસ બધાને એક વિનંતી છે કે તમે અમારી હિંમત નહીં વધારો, તમે અમને સપોર્ટ નહીં કરો તો કોણ કરશે? અમે કેનાથી અપેક્ષા રાખીએ? અમે અમારી જાત સાથે લડાઈ કરી અને આટલું કરીએ છીએ કે આપણે સમાજની વચ્ચે રહીએ, સમાજને સારી સારી જગ્યાઓથી પરિચિત કરીએ અને સમાજનો જો ટેકો અમને નહીં મળે તો તો અમે ભાંગી જશું. મારી બધાને ખાસ એક રિક્વેસ્ટ છે કે તમે બંને તેટલા અમારા ઝાઝાના ઝાઝા વિડીયો જોવો. તમે વિડીયો જોવો છો તો વિડીયોને લાઇક નથી આપતા દોસ્તો, તો વિડીયોને એક લાઇક આપો, તમે કોમેન્ટ કરો અને વિડીયોને બને તેટલો ઝાઝો ને ઝાઝો તમે શેર કરો. એ હું તમને ખાસ એક રિક્વેસ્ટ કરું છું દોસ્તો. મારી આ રિક્વેસ્ટને તમે, મારી આ વિનંતીને તમે કબૂલ કરી અને અમને સપોર્ટ કરશો એ તમારા બધાથી હું અપેક્ષા રાખું છું, કારણ કે અમારી પાસે તમારા સિવાય બીજું કોઈ નથી. તમે બધા જ અમારા સગા, તમે બધા જ અમારા સંબંધી, તમે જ બધા અમારા મિત્ર અને તમે જ બધા અમારા પોતાના. તો મારી તમને બધાને એક ખાસ દિલથી રિક્વેસ્ટ છે કે અમારી ચેનલ મોરબી સ્ટારને તમે સપોર્ટ કરો અને અમારી આ જે એક કોશિશ છે એમાં તમે પણ સહભાગી બનો અને તમે પણ તમારી કોઈ પણ પ્રકારની જાહેરાત કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરો. અમારા મોરબી સ્ટારના નંબર આપને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. આપ આપની કોઈ પણ પ્રકારની જાહેરાત કરાવવા માંગતા હોય તો આપ અમારી પાસે કરાવી શકો છો. આપ બને તેટલા ઝાઝાને ઝાઝા લોકોને આ ચેનલ સાથે જોડો, જેથી કરી આપણી યુટ્યુબ ફેમિલી છે એ વધુને વધુ મોટી બને, વધુને વધુ ગાઢ બને અને તમારા બધાના માધ્યમથી અમે પણ સમાજની અંદર એક સારું સ્થાન પ્રાપ્ત કરી શકીએ. અમને આંખો નથી આપી એનું અમને હવે દુઃખ નથી, કારણ કે કુદરતે નથી આપી તો નથી આપી, પણ એની સામે અમે લડાઈ લડી અને અમે અમારું જીવન સ્ટેબલ કરવા માંગીએ છીએ. એમાં અમે તમારા બધાનો સથવારો માંગીએ છીએ, તો તમે સપોર્ટ કરશો એવી હું તમારા બધાથી આશા રાખું છું. બહુ જાજુ ન કહેતા આજના વ્લોગને અહીં વિરામ આપીએ. અમારી વાત તમને પસંદ પડી હોય તો અમારા વિડીયોને લાઇક આપશો, એક કોમેન્ટ ચોક્કસ કરશો, હા કે નામાં અમારે આ કામ કરવું જોઈએ કે નહીં, અને તમે તમારા કોઈ પણ પ્રકારના અભિપ્રાય હોય, સુઝાવ હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરશો એ હું તમને એક રિક્વેસ્ટ કરું છું. કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. ફરી પાછા કોઈ નવી વ્યક્તિ, કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ શોપની મુલાકાત લઈ આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી આવજો, બાય બાય.